ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર જીઆઈડીસીની એક કંપનીમાંથી 80 કિલો કેમિકલ પાવડરની ચોરીના મામલે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ખ્વાજા ચોકડી નજીક આવેલ શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં ચોરીની ઘટના સામે આવી હતી. છેલ્લા 3 મહિનામાં અજાણ્યા શખ્સોએ રૂપિયા 1,76,000ની કિંમતના 80 કિલો કેમિકલ પાવડરની ચોરી કરી હતી. કંપની સત્તાધીશોને આ બાબતની જાણ થતાં તેમણે કામદારોની પૂછપરછ કરી હતી. કેમિકલ પાવડરની ચોરી અંગે કોઈ માહિતી ન મળતા કંપનીના ભાગીદાર અશ્વિન વઘાસિયાએ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ ભરૂચ એલસીબીએ તપાસ હાથ ધરી હતી. પોલીસે હાલ આ મામલે ત્રણ આરોપીઓની ધરપકડ કરી. પકડાયેલા આરોપીઓમાં અર્જુન યાદવ, બાદલ યાદવ અને રણજીત કુંવરનો સમાવેશ થાય છે. આ ત્રણેય આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના છે અને હાલમાં ગડખોલની ગોકુલધામ સોસાયટીમાં રહે છે. એલસીબી પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 1,69,000ની કિંમતનો 77 કિલો કેમિકલ પાવડર જપ્ત કર્યો હતો. આ ઉપરાંત 20,000ની કિંમતના બે મોબાઈલ ફોન પણ કબજે કર્યા હતા. કુલ રૂપિયા 1,89,000નો મુદ્દામાલ જપ્ત કરી આ કેસમાં પ્રભાત મંડલ નામના એક આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.